Gujarat danger zone, એક સાથે બે બે સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાત ઉપર વધી રહ્યું છે મેઘ તાંડવનું અતિ ભયંકર જોર. આજની સાંજ પહેલા ગુજરાત રીતસરનું પાણીમાં ડૂબતું જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાત રાજ્ય ઉપર ભયંકર રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાની તબાહી જોવા મળી રહી છે. પાછલા ચોવીસ કલાકમાં ગુજરાત રાજ્યની અંદર બસો ને પચાસ તાલુકામાં મેઘરાજાની ધબધબાટી જોવા મળી છે, જેમાં પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી લઈને જામનગરના જિલ્લાની અંદર બાર ઇંચ વરસાદ ખાબકતા ઘરો પણ પાણીની અંદર અને મકાનો પાણીની અંદર તણાતા જોવા મળ્યા છે. આખું ગુજરાત પાણીમગ્ન બન્યું હોય તેમ રોડ રસ્તાઓ ઉપર અઢી અઢી ફૂટ જેટલું પાણી ગુજરાતમાં ભરાયેલું જોવા મળ્યું છે. અને આગામી કલાકોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે અને ડેન્જર ઝોન ગુજરાત ઉપર જાહેર કરવામાં આવ્યું છે. ખતરાની ઘંટીઓ ગુજરાત ઉપર ટોળાતી જોવા મળી રહી છે અને કાળા ડિબાંગ વાદળો ગુજરાત ઉપર પોતાનો કાળો કહેર વર્તાવવા માટે તૈયાર બેઠા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર વીજળીના સાથે અત્યારે ફરી એકવાર મેઘરાજાનું ભારે જોર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વધતું જોવા મળી રહ્યું છે. સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો ગુજરાત ઉપર ઘેરાયેલો જોવા મળ્યો છે અને સ્ટ્રફ લાઇન પણ ગુજરાત રાજ્યની અંદર મજબૂત બનતી જોવા મળી છે અને સિસ્ટમનો શિયર ઝોન કચ્છના વિસ્તારોથી લઈને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી સિસ્ટમનો શિયર ઝોન પણ સક્રિય બનીને ગુજરાત ઉપર ભયંકર મેઘતાંડવ દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને હવે ગુજરાત ઉપર ટકરાયેલી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ, વાવાઝોડાવાળી સિસ્ટમ પોતાની દિશા બદલાવતી જોવા મળી છે. અત્યારે આ સિસ્ટમ ગુજરાત ઉપર જોવા મળી છે, પરંતુ ધીમી ગતિએ આ સિસ્ટમ આગામી બે દિવસોની અંદર આગળ વધીને પાકિસ્તાન તરફના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ફંડોવાતી જોવા મળશે ને જેના પગલે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને હજી પણ આગામી બે દિવસો દરમિયાન પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર ડેન્જર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર શ્રાવણ માસની શરૂઆતની સાથે ઠેર ઠેર જિલ્લાઓની અંદર દસ દસ ઇંચ વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. પરંતુ આ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર દસથી લઈને ગુજરાતની અંદર વીસ ઇંચ સુધીના ભયંકર વરસાદનું અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમાં પણ આ પહેલા દક્ષિણ ગુજરાતની અંદર નવસારીના ખેર ગામના વિસ્તારોની અંદર પણ ચૌદ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર જગ્યા ઉપર પાણી પાણીનો માહોલ જોવા મળ્યો છે. અને પાછલા ચોવીસ કલાકની અંદર દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર અને જામનગરના જિલ્લામાં આભ ફાટ્યું હોય તેમ મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતના અનેક જિલ્લાઓ પાણીની અંદર ડૂબતા જોવા મળ્યા છે. આજે પણ સાંજ પહેલા ગુજરાત રાજ્ય ઉપર મેઘરાજાનું કોપાયમાન સ્વરૂપ, રૌદ્ર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળશે. ગાજવીજ સાથે મેઘરાજા ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે ધબધબાટી બોલાવતા હોય તેમ અનેક વિસ્તારોમાં ભયંકર મેઘ પ્રલય ગુજરાત ઉપર લાવીને ઠાલવી શકે છે જેવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત ઉપર અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ટકરાતા જોવા મળ્યા છે ને જેના કારણે ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો અત્યારે જોવા મળી રહ્યો છે. દરિયામાંથી તોફાની પવનો ગુજરાત સાથે ટકરાવાના કારણે આંધી તુફાન સાથે ગુજરાત ઉપર મેઘરાજાની અતિ ભયંકર અસરો વધતી જોવા મળી છે ને જેને જોતા ગુજરાત ઉપર અત્યારે સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો ઘેરાઈને ગુજરાતની અંદર બારે મેઘ ખાંગા થાય તેવા વરસાદ વરસવાને લઈને મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. વરસાદની હેલી ગુજરાત ઉપર વરસેલી જોવા મળી રહી છે. રૂપાળી ગુજરાતની અંદર કાળ સ્વરૂપી વાદળોની રાણી અત્યારે ગુજરાતમાં ટકરાઈ હોય તેમ કાળા વાદળોની વચ્ચે વીજળીના ચમકારા કરતી વીજળી પણ ગુજરાતની અંદર થતી જોવા મળશે. ગાજવીજ સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં આગામી છ કલાકોની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે. આજની સાંજ પહેલા ગુજરાતની અંદર મેઘરાજા ભયંકર સ્વરૂપથી ત્રાટકેલા જોવા મળશે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર વીસ ઇંચ સુધીના વરસાદ ખાબકવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. હજી પણ સતત બે દિવસ સુધી ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને બે દિવસ બાદ વરસાદીય સિસ્ટમ ગુજરાતની અંદર નબળી પડતી હોવાના કારણે બે દિવસ પછી વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાત ઉપર નબળું પડતું જોવા મળશે. પરંતુ આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. તો તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવું લો પ્રેશર અત્યારે સક્રિય બનેલું જોવા મળ્યું છે. આમ હજી એક સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપરથી ગયો નથી, ત્યાં ફરી એકવાર બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે ફરી એક નવી સિસ્ટમ જોવા મળી છે. આમ બે બે સિસ્ટમો સક્રિય થવાના કારણે એક સ્ટ્રફ લાઇન સર્જાતી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઇનના કારણે આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્ય ઉપર તો ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. પરંતુ તેની સાથે સાથે જોધપુર રાજસ્થાનના વિસ્તારોની અંદર, ગ્વાલિયરનો વિસ્તાર, અલાહાબાદના વિસ્તાર, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોની અંદર વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારોની અંદર, બેંગલવી મુંબઈના વિસ્તારોની અંદર પણ જળ પ્રલય આવ્યું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર મોટું એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાદળોના ઘેરાવા મજબૂત બનતા જોવા મળ્યા છે અને વાદળોના ઝુંડ ગુજરાત રાજ્ય ઉપર ત્રાહિમામ દર્શાવતા જોવા મળ્યા છે. પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્ય ઉપર કચ્છના વિસ્તારોની અંદર અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે વાદળો ફાટતા હોય તેમ આભો ફાટતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત રીતસરનું પાણીમાં ડૂબતું જોવા મળ્યું છે. સંપૂર્ણ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ખૂબ જ તીવ્ર પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું દબાણ ગુજરાતની અંદર મજબૂત બનતું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર સતત સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે અને જેના કારણે આજથી લઈને આગામી બે દિવસની અંદર ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને પવનોની ઝડપો ગુજરાતની અંદર સતત વધતી જોવા મળશે અને ડીપ ડિપ્રેશન મજબૂત બનીને ગુજરાત ઉપર મેઘ પ્રલય લાવી શકે છે જેવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ને હવે પછી આ સિસ્ટમ ગુજરાત ઉપરથી ધીમી ગતિએ આગળ વધીને પાકિસ્તાન પાકિસ્તાનના વિસ્તારો તરફ આગળ વધશે, પરંતુ તે જ સમયે જે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી છે, જે આગળ વધીને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે ગુજરાત રાજ્યમાં મેઘતાંડવ લઈને આવી શકે છે. ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર સપ્ટેમ્બરની અંદર પણ ભારે આગાહી આપવામાં આવી રહી છે. તો આગામી કલાકોની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે પવનોની તીવ્રતા સાથે આબ ફાટવાને લઈને પુષ્કળ વરસાદ પડસવાને લઈને ગુજરાતના કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, કયા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોમાં વીજળીના ચમકારા ગુજરાતની અંદર વધતા જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી તરફ આગળ વધીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર આજે સાંજ પહેલા ભયંકર તોફાનનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવવાની સાથે અનેક વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજથી આગામી બે દિવસની અંદર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ અને ઠેર ઠેર વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે વીજળીના કડાકા ભડાકા મજબૂત બનતા જોવા મળ્યા છે અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે ગાજવીજ સાથે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ અને મેઘગર્જનાની પણ તોફાની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમની ડીપ ડિપ્રેશન વાળી ભારે અસરો અત્યારે ગુજરાત ઉપર ભયંકર અસરો દર્શાવતી જોવા મળી છે અને હવે સિસ્ટમની દિશા તમે જોઈ શકો છો કે આવી રીતે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આ સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારોની અંદર અત્યારે પહોંચીને પોતાનું તીવ્ર સ્વરૂપ દર્શાવતી જોવા મળી છે અને જેને જોતા ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભરંગ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે. તો પવનોની તીવ્રતા સાથે ગુજરાતની અંદર આગામી છ કલાકની અંદર કયા વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળશે અને કયા કયા જિલ્લાઓમાં કેવા વરસાદનું અનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે, જેની સવિસ્તૃત માહિતી તરફ આગળ વધીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આજે રીતસરનું તોફાન બનતું જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનો ગુજરાત ઉપર સતત ફૂંકાતા જોવા મળશે અને આ તોફાની પવનોની વચ્ચે કચ્છના પંથકોની અંદર વાદળો ફાટ્યા હોય, આભ ફાટ્યા હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. દસથી લઈને વીસ ઇંચ સુધીના ભારેથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે અને આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર કચ્છના વિસ્તારોમાં ભારે મેઘ તૂટી પડ્યા હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કચ્છના વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે અને કચ્છના જિલ્લા માટે અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પુષ્કળથી લઈને અતિ ભારે રેડ એલર્ટ પણ કચ્છના વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. એ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ અત્યારે અરબ સાગરના તોફાની પવનો આવીને ગુજરાતની અંદર ટકરાવવાના કારણે ભારે હલચલ સક્રિય કરતા જોવા મળ્યા છે. હલચલ સક્રિય થવાની સાથે જ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોની અંદર દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર જામનગરનો વિસ્તાર, મોરબી સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, રાજકોટના વિસ્તારની અંદર, બોટાદના જિલ્લાની અંદર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર, આમ દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મેઘરાજાની તોફાનીથી લઈને અતિ ભયંકર બેટિંગ આગામી કલાકોમાં જોવા મળશે. અને ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબીના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાઈથી લઈને અતિ ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત ઉપર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જોકે બાકીના સંપૂર્ણ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે અને જેમાં પણ ભરૂચના જિલ્લાની અંદર નર્મદાનો જિલ્લો, સુરત, તાપીના જિલ્લાની અંદર નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પવનોની તીવ્રતા અને લો પ્રેશરવાળી સિસ્ટમની અસરોને જોતા આગામી કલાકોની અંદર હળવાથી મધ્યમ વરસાદ આ સંપૂર્ણ વિસ્તારોમાં ખાબકતો જોવા મળશે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અહેમદાબાદના વિસ્તારની અંદર દબાણ મજબૂત બનતું જોવા મળશે. ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વારંવાર કાળા વાદળો ઘેરાયેલા જોવા મળશે.
આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરાના જિલ્લાની અંદર પણ મેઘરાજાનું તીવ્ર દબાણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, અરવલ્લીના વિસ્તારની અંદર, મહેસાણાના વિસ્તારોની અંદર, પાટણ અને બનાસકાંઠાની સાથે સાબરકાંઠાના જિલ્લામાં પણ અત્યારે પવનોની તીવ્રતા મજબૂત બનતી જોવા મળી છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે કચ્છના વિસ્તારોથી પોતાનો સ્ટ્રફ લંબાવતી જોવા મળી છે અને જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે પુષ્કળ અસરો જોવા મળી છે. આમ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતના બાકીના સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ આજે વરસતો જોવા મળશે. જો કે આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જે બાદ આગામી એકત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને એકત્રીસ તારીખના રોજ યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. જે બાદ ગુજરાતની અંદર આગામી એક તારીખના રોજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં ભરૂચ, સુરત, તાપી અને ડાંગના વિસ્તારની અંદર યલો એલર્ટ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ એક તારીખના રોજ દર્શાવવામાં આવી રહ્યું છે. બે તારીખના રોજ ભરૂચ, સુરત, તાપી, ડાંગના વિસ્તારોમાં એલર્ટ અને નવસારી અને વલસાડના જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ બે તારીખ દરમિયાન આપવામાં આવ્યું છે અને ત્રણ તારીખના રોજ નવસારી અને વલસાડના જિલ્લામાં યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ આજથી લઈને આગામી ત્રણ તારીખના રોજ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા જુદી જુદી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.